નમસ્કાર દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં ટપક પદ્ધતિ કઈ રીતે લેવી અને કઈ રીતે એની આખી પ્રોસેસ હોય છે એ સમજશું. મારું નામ છે શૈલેષ અને આપ જોઈ રહ્યા છો ખેડૂત હાટ યુટ્યુબ ચેનલ. ટપક પદ્ધતિ માટે સૌપ્રથમ તમારે એક ડીલર પાસે જવું પડશે જે જીજીઆરસી માન્ય એટલે કે ગવર્મેન્ટ માન્ય ડ્રીપ ઇરિગેશનનું કામ કરતા હોય, અથવા કે કોઈ એવી ઓફિસ હોય જ્યાં ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક પદ્ધતિનું કામ કરતા હોય છે. ત્યાં એક ડીલર હોય છે, એ તમને આખી પ્રોસેસ ડ્રીપ ઇરિગેશનની સમજાવશે. પછી તમારે ત્યાં સર્વે કરી જે તે જમીનમાં ડ્રીપ ઇરિગેશન ઇન્સ્ટોલ કરવાનું હોય એટલે કે ટપક પદ્ધતિ ફિટ કરવાની હોય એ જમીનમાં એક નાનું એવું સર્વે આવે છે. સર્વે કર્યા પછી જે તે ડીલર હોય છે એ તમને નાનું એવું કોટેશન આપશે. કોટેશનમાં એ વિગતો લખેલી હોય છે કે તમારા જમીનમાં કેટલો ખર્ચ થશે, કેટલી સબસિડી બાદ થશે અને તમારે ભરવાપાત્ર રકમ કેટલી છે. ત્યારબાદ તમે એગ્રી થાવ એટલે કે તમારે ટપક પદ્ધતિ લેવી હોય તો કાગળિયાની પ્રોસેસ એટલે કે જે ડોક્યુમેન્ટની પ્રોસેસ હોય છે એ આગળ વધતી હોય છે. જો તમારે લોન કરવી હોય ડ્રીપ ઇરિગેશનમાં તો તમારે બેંકની પ્રોસેસ થોડી અલગ હોય છે, અને જો રોકડાથી લેવાનું હોય એટલે કે પૈસા ભરી ડ્રીપ ઇરિગેશન લેવાની હોય, લોનની કોઈ પ્રક્રિયા ન કરી હોય તો એ તમારે ડીલર જોડે વાત કરવાની રહેશે. જો મિત્રો, આ એક પદ્ધતિ છે ડ્રીપ ઇરિગેશન લેવા માટેની. આ એક પ્રક્રિયા કોઈ પણ ડીલર પાસે તમે જશો તો આ રીતની એક પ્રોસેસ હોય છે. પછી તમે ડ્રીપ ઇરિગેશન તમારા ખેતરમાં ઇન્સ્ટોલ કરાવી શકશો. આમાં કોઈ પણ તમારો પ્રશ્ન કે સુઝાવ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકશો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. Thank you.